કેમ છો બધા? બધા મજામાં છે? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. તો આજે એના દાદા દાદી દિવસ છે, તો વિદ્યાર્થીના દાદા અને દાદીને મળવા આવ્યા છે અને જાણકારી લેવા આવ્યા કે એનો વિદ્યાર્થી શું કરે અને ગુરુકુલ જોવા આવ્યા છે કે ગુરુકુલની અંદર શું શું છે. કાંઈ વાંધો નહીં, આપણે હાલો આપણે દાદા દાદીને થોડાક સવાલ પૂછી અને જોઈ કે તે વિદ્યાર્થી હારે શું શું વાત કરે, કેટલો બદલાવ આવ્યો પોતાના વિદ્યાર્થીની અંદર. તો હાલો આપણે દાદા દાદીને મળવા જઈએ. તો મિત્રો, આજે એના દાદા દાદી દિવસ છે, તો હાલો આપણે એને વિદ્યાર્થીના દાદા દાદીને પૂછી કે તેઓને કેવી મજા આવે છે આજના દિવસે અને તમારા છોકરામાં શું શું પરિવર્તન આવ્યું ને એ. દાદા તો તમને આજે કેવું લાગે છે તમારા વિદ્યાર્થીને મળીને?
જય સ્વામિનારાયણ દાદા. મારે વિદ્યાર્થીઓ માટે બહુ સારું લાગે છે.
તમે શું પરિવર્તન આવ્યું તમારા વિદ્યાર્થીમાં ઘર કરતા અત્યારે અહીંયા?
ઘર કરતા સારામાં સારો.
તમે શું સલાહ દેવા માંગો તમારા છોકરાને કે આગળ?
કે આવું ભણતર ભણો અને આવી સંસ્થા ઊભી ક્યાંક કરાવો અને ભણીને મોટા થાઓ.
હા હા, અત્યારે વિદ્યાર્થીને આમ ઘર કરતા ઘણું પરિવર્તન આવી ગયું એમ ને?
હા
કે ભણવા બાબતે ને તમે પૂછ્યું કે કેવી મજા આવે ને એવું?
હા, એ કે અમને મજા આવે.
મજા આવે છે ને પરિવર્તન સારું આવી ગયું એમ ને?
હા, ભણીને જો મોટો થાય ને ક્યાંક બીજે દેશમાં કરાવે ને આવું, તો એ ભણ્યો કહેવાય, નકર ગયણો કહેવાય.
હા હા હા, ઘણો કહેવાય.
શું કહેવાય?
કાંઈ વાંધો નહીં, આપણા દાદાને પૂછ્યું, આપણે બીજા દાદા દાદીને પૂછવા જઈએ. હાલો, તો તમે કેવું લાગે આજે તમારા વિદ્યાર્થીને મળીને?
જય સ્વામિનારાયણ. બહુ સારું છે.
કેટલું પરિવર્તન આવ્યું?
વગેરે ઘણું ભાઈ.
ઘણું પરિવર્તન. ભણવા બાબતે કે તમે પૂછ્યું કઈ?
બસ હજી અમે આવ્યા છીએ, હજી આગળ અહીંયા કઈ પૂછ્યું નથી, આગળ પૂછશું.
કઈ વાંધો જ નથી ને એમ?
ના ના, કઈ વાંધો નથી.
મજા આવે ને આમ? ક્યારે કે કઈ સ્કૂલે આવી તો બોલાવ્યા દાદા દાદીને?
નહીં, કઈ નહીં, કોઈ બોલે.
આજ પહેલી વાર જ આવ્યા, તો મજા આવે ને?
આ પહેલી વાર. હા, મજા આવે.
તો બસ છોકરામાં આમ કઈ વાંધો નથી.
હા, કઈ વાંધો નથી.
આપણે અહીંયા દાદા દાદીને પૂછીએ. તો દાદીમાં તમને કેવું લાગે આજ?
અમને તો બહુ મજા આવી. અમારા છોકરા ભણ્યા ને તો અમે એવું જોયું નથી. દીકરાના દીકરા ભણે એટલે અહીંયા આવ્યા, અમને બહુ આનંદ થયો.
કેવી મજા આવે અહીંયા આપણે?
મજા બહુ જ આવે, સરસ છે બધું.
તો
અમારા બાબો છે ને થોડોક નવો હોવો છે ને ભણવામાં નબળો છે, એટલે કીધું કે ધ્યાન રાખજે, આવા સંસ્કાર બીજે નહીં મળે.
હા, તમને શું પરિવર્તન દેખાડું તમારા છોકરામાં?
અરે આ બહુ મસ્તીનું પરિવર્તન આવ્યું. છોકરા શું છે એમ, એટલે બીજાની સ્કૂલ તો અમે નથી જોઈ, પણ અમે આ પહેલી વાર અહીંયા આવ્યા.
પેલા બીજાની સ્કૂલ, બીજા સ્કૂલ કરતા કેવી મજા આવે? આવી રીતે મીટિંગ પહેલી વાર દાદા દાદીની
હા, આ મીટિંગ ના દાદા દાદીનો ને અમને બહુ મજા આવી.
બહુ મજા આવી.
હા, એમ એટલે આ તો હું હજી તો હા પહેલી વખત આવી છું મળવા.
તો મિત્રો આપણે આ દાદાને પૂછી, શું નામ તમારું દાદા?
ગિરધરભાઈ.
તમારો છોકરો કેટલા વર્ષ ત્યાં સ્ટડી કરે? કેટલા વર્ષ ભણે?
આ વર્ષે પહેલો જ વર્ષ.
પહેલું જ વર્ષ. હું ક્યાંય તમને આવી રીતે બોલાવ્યા દાદા દાદીની મીટિંગ કરીને?
ના, પહેલી વખત.
પહેલી વાર. કેવી મજા આવે તમને અહીંયા?
પહેલી વખત. આજ તો બહુ મજા આવી.
બહુ મજા આવે ને?
હા,
તો તારે શું કેવું તારા દાદાને કે તને હું કેવી મજા આવે?
મને મજા આવે છે.
કે વાંધો નથી ને?
ના.
તો બસ, વાંધો હોય તો કહી દેજે. કઈ વાંધો નથી ને?
હા.
તો બસ બસ આવી રીતે ભણવામાં હોશિયાર બનજે અને દાદા દાદીનું નામ રોશન કરવાનું હોય આપણે, ને?
ના ના. હા.
ભણીને શું બનવાનું હોય?
ડોક્ટર.
કેટલા વર્ષથી તમારો છોકરો ભણે?
2 વર્ષ
2 વર્ષથી શું પરિવર્તન લાગ્યું તમને એટલા વર્ષ?
પરિવર્તન તો થોડુંક વાંધો નથી, હવે તો કઈ ધીરે ધીરે મેળી આવતો જાય.
મેળ આવી જાય ને.
બાપા તબલા ન વગાડે તો સારું.
એવું હે? ના ના, એ તો આપણે જે સ્કિલ હોય એમાં આપણે વિદ્યાર્થી શીખાડીએ એમ.
એમાં ઓલા હતું છે, લ્યો શીખવાડવાનું કોમ્પ્યુટર છે, આ છે, તે છે.
એને જી ફાવે આપણે એ ફિલ્ડમાં લઈ જાય ને એ શીખડાવી.
સારું સારું.
તો તમને કેવી મજા આવી આજે?
અરે હાઈ ક્લાસ. એમાં
ક્યારે આવી તો તમને બોલાવ્યા કે એક સંસ્થામાં કે?
ના, એક સંસ્થાનો ફોરેન તો બોલ્યા હતા થોડુંક આવડ્યું.
હા, બોલ્યા. આજે કેવી મજા આવે તમને?
હાઈ ક્લાસ, હાઈ ક્લાસ. કઈ છોકરાને જો આ એને હધી સુવિધા મળે છે ખાવા પીવાની, નાવાની, સુવા બેહવાની, હધું કઈ હાઈ.
છોકરાને તમારે કઈ ભણવા બાબતે તમે પૂછ્યું કઈ?
બાબત અમે પણ સહીમાં હું એને પૂછી.
હા, આપણે પૂછવું તો પડે ને કે
એમ કે અમે ગ્રેજ્યુએટ છે કે હશો તમે.
ના, તમારે પૂછવું તો પડે ને કે તમારો છોકરો હું ભણે આજે, હું કેટલું આવડ્યું, કે ભણવામાં મજા આવે ને?
કે છે તો સુધારો સારો છે એમ, હાઈ ક્લાસ.
મજા આવે ને ભણવામાં? ભણીને આપણે શું બનવાનું હોય?
ડોક્ટર.
જો દાદા દાદી નામ રોશન કરવાનું હોય આપણે ભણી. હા, હવે આપણે આ દાદાને પૂછી. શું નામ છે દાદા તમારું?
દયાભાઈ.
તમારા વિદ્યાર્થી અહીં ભણે કેવી મજા આવે?
હા, અમારો વિદ્યાર્થી.
કેવી મજા આવે તમને?
વાહ, આનંદ.
તમે પૂછ્યું એમ કે પરિવર્તન કેવો કયો?
બહુ આનંદ, આનંદ. ઠીકો ઠીક પડી ગયો.
કઈ વાંધો નથી ને?
નહીં.
તો બસ.
સાલ ધોરાજી હતો ક્રિષ્નામાં, રોયલ વાળાની ક્રિષ્ના, બરોબર. ઈ કરતા અહીંયા અમને પરિવર્તન બહુ સારું લાગે. હું એના પપ્પા જ છું, બરોબર છે. અહીંયા કરતા એને પણ અહીં મજા આવે છે ને એને સામેથી એમ કીધું કે મારે ભાયાવદર ગુરુકુળમાં જવું છે, બરોબર છે. એટલે અહીંયા ઘણો ફાયદો છે લખવા વાંચવામાં, પછી વ્યવસ્થિત છે. અને પછી તો અહીં સ્કૂલના જે કાંઈ ટીચર હોય, દાખલા તરીકે શિક્ષક હોય, અમારા કરતા એને વધારે ખ્યાલ હોય, બરોબર છે. કારણ કે અમે તો ખેતી કરતા હોય ગામડે, અમને પણ ખબર ન હોય, બોલાવે ત્યારે આવતા હોય. પણ પરિવર્તન ઘણું બધું છે, બરોબર છે. અને સરસ સ્કૂલ છે, સરસ વિદ્યા છે. પછી જે કાંઈ એને શીખવું હોય એ પાઇપ સાધન બધા અમે કોમ્પ્યુટરથી લઈ અને મ્યુઝિકથી લઈને જે કાંઈ અમે જોઈ હા, એ બધું અમે જોયું, બરોબર.
જોયું જ છે તમે.
બાકી વ્યવસ્થિત છે.
આપણે તો જે સ્કિલમાં છોકરાને જે વસ્તુ ગમે ને એ ફિલ્ડમાં લઈ જાય. છોકરાને મ્યુઝિક ગમે તો એને ગાવા સિંગિંગમાં લઈ જાય, મ્યુઝિક વગાડવામાં લઈ જાય. આપણે એને કોમ્પ્યુટર ફાવતું તો આપણે એડિટિંગ એવું બધું કરાવી. તમને કેવું પરિવર્તન દેખાણું વિદ્યાર્થીમાં?
બહુ સારું છે.
કેવી મજા આવે તમને અહીંયા? તમે છોકરાને પૂછ્યું કે ભણવા બાબતે ને?
ના, બહુ હેલ્ધી.
રેડી છે ને? કઈ વાંધો નથી ને?
ના, કાયદો.
કેવું છોકરાને કેટલું પરિવર્તન આવ્યું?
બહુ મસ્ત.
કઈ વાંધો નથી ને?
ના ના, આનંદ થયો, એના ભવિષ્ય માટે સારું છે.
હા, આગળ શું બનવું? આગળ દાદા દાદી નામ રોશન કરવાનું છે, શું બનવું આગળ?
આર્મીમાં જવું.
આર્મીમાં જવું છે. તો હા, જો દાદા દાદીના આશીર્વાદ આપણે નામ રોશન કરવાનું હોય તો હાલો અને આપણે
પૂરા થાય ને એવી અમારી દુઆ જ છે.
હા, હાલો આપણે બીજા દાદા દાદીને પૂછી. હાલો આપણે આ દાદાને પૂછી. જય સ્વામિનારાયણ. કેવી મજા આવે તમને અહીંયા?
મને સારી મજા આવે.
વિદ્યાર્થીને શું તમે બદલાવ જોયો તમે કઈ કે કેટલો બદલાવ આવ્યો?
હા,
સુધરી ગયો ને?
સુધરી જાય, હા.
ભણવાનું પૂછ્યું તમે?
હા, ભણવાનું નથી પૂછ્યું હજી, હજી બેઠા જ છે.
બેઠા જ છે.
હા.
કેના વાત કરે?
મારે મમ્મી હારે.
ઘરે વાત કરો તો કે તમને કેવી મજા આવે? બીજી સ્કૂલ આવી તો ક્યારે બોલાવ્યા?
હા, અહીંયા સારું છે, અહીં મજા આવે.
મજા આવે ને?
હા, મજા આવે. છોકરાઓને હોરવી ગયું સારું.
હોરવી ગયું ને?
હા, એનું ભવિષ્ય સુધરે.
હા, ભવિષ્ય સુધરે. આપણે જો દાદા દાદી નામ રોશન કરવાનું હોય ને ભાઈ. કયા કીમાં જવું મોટું થઈને?
મોટું થઈને ગાવું.
હે?
ગાવામાં.
ગાવામાં સિંગર બનવું હોય. હા. તો મિત્રો, આ હતી આપણા દાદા દાદીની મીટિંગ. જો તમે જોઈએ જ છે અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આવા જ એક ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ.